તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં કોમ્પ્યુટરના ચારે ચાર ભાગો વિશે વધારે માહિતી જાણીશું. વિદ્યાર્થી મિત્રો, આ કોમ્પ્યુટરનો પહેલો ભાગ એટલે કે મોનિટર. મોનિટરને વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ કહે છે. મોનિટરના કાચને સ્ક્રીન કે પડદો કહેવાય છે. મોનિટર ઉપર દેખાય તેને ડિસ્પ્લે કહેવાય છે. બજારમાં સીઆરટી મોનિટર અને એલસીડી મોનિટર પણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, મોનિટરને આઉટપુટ ડિવાઇસ પણ કહે છે. કયું ડિવાઇસ? Output device. વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, આ છે સીપીયુ, જે કોમ્પ્યુટરનો બીજો અને અગત્યનો ભાગ છે. કોમ્પ્યુટરનું મગજ તરીકે સીપીયુ તરીકે ગણવામાં આવે છે. સીપીયુનું પાવર બટન કમ્પ્યુટરને ચાલુ બંધ કરવા માટે વપરાય છે. રિસ્ટાર્ટ બટનથી કમ્પ્યુટર બંધ થઈ આપમેળે જ, એટલે કે જાતે જ ચાલુ થઈ જાય છે. સીપીયુમાં દરેક કાર્યો અલગ અલગ વિભાગમાં જોવા મળે છે. સીપીયુનો એક ભાગ યાદ રાખવાનું કાર્ય કરે છે, જેથી તેને મેમરી યુનિટ કહેવાય છે. જ્યારે સીપીયુનો બીજો ભાગ ગાણિતિક તાર્કિક કાર્ય કરવાનું કામ કરે છે, જેને અરિથમેટિક લોજિક યુનિટ કહે છે. સીપીયુનો ત્રીજો ભાગ સંચાલન કરવાનું કાર્ય કરે છે, જેથી તેને કંટ્રોલ યુનિટ કહે છે. સીપીયુની અલગ અલગ ડિઝાઇનમાં મોડલ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સીપીયુ એક કોમ્પ્યુટરનું મગજ તરીકે મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે તમે વિચારતા હશો, આ સીપીયુ આટલું એનું શોર્ટ નામ છે, પણ વિદ્યાર્થી મિત્રો, સીપીયુનું પૂરું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. શું છે? Central processing unit. વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટરનો ત્રીજો ભાગ એટલે કે કીબોર્ડ. વિદ્યાર્થી મિત્રો, આ કીબોર્ડ છે, જેમાં કીબોર્ડની કુલ કી એકસો એકથી એકસો દસના અંદર આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, કીબોર્ડથી આપવામાં આવતી માહિતીને ડેટા કહે છે. કીબોર્ડ પર આવેલ કીઝના ચાર પ્રકાર છે. તમે જોઈ શકો છો, અહીંયા એબીસીડી લખી છે એટલે એનો એક પ્રકાર આલ્ફાબેટ કી. તે ત્યારબાદ એકથી ઝીરો અંક આપ્યા છે, તેને કહેવાય છે ન્યુમેરિક, એટલે કે બીજો પ્રકાર. ત્યારબાદ જે કીબોર્ડમાં સૌથી ઉપરની લાઇન છે એમાં એફ વનથી એફ ટ્વેલ્વ કી આપેલી છે તે ત્રીજો પ્રકાર એટલે કે ફંક્શન કી. અને આ escape, tab, caps lock, shift key, control key, alt key, enter key, delete key, આ બધી જે કી છે તે સ્પેશિયલ કી એટલે કે ચોથો પ્રકાર. એટલે કીબોર્ડને ચાર પ્રકાર છે: alphabet key, numeric key, function key, special key. તો વિદ્યાર્થી મિત્રો, કીબોર્ડને ઇનપુટ ડિવાઇસ પણ કહે છે. કયું ડિવાઇસ? Input device. વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટરનો ચોથો ભાગ એટલે કે માઉસ. માઉસનો આકાર ઉંદર જેવો દેખાય છે. જે કમ્પ્યુટરમાં વિન્ડોઝ હોય ત્યાં માઉસની જરૂર પડે છે. મોનિટર પર જોવા મળતી એક તીર, તીરની નિશાની માઉસ પોઇન્ટર તરીકે ઓળખવામાં આવે છે. માઉસને પોઇન્ટિંગ ડિવાઇસ પણ કહે છે. તેથી તેને સરળતાથી ચલાવવા માટે એ નીચે માઉસ પેડ રાખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, માઉસનો ઉપયોગ કોમ્પ્યુટર ઓપરેટ કરવા માટે થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કોમ્પ્યુટરના વિવિધ ભાગો જેવા કે